ગઈકાલે હા, એમનો ફોટો મને મોકલે ને, મેં તને અત્યારે ફોન.
મારું નામ નૈનાબેન દિનેશભાઈ માળી છે. આ ઘટના એવી બની છે, એ મારા નંદોઈ છે જે આ કેલાન છાણી કેલાને નોકરી કરતા હતા. વીસ વર્ષથી નોકરી કરે છે અને દરરોજની જેમ એમનો રેગ્યુલર ટાઈમ છે કે નવથી પાંચ એમની ત્યાં જોબ છે, તો એ નવથી પાંચ ત્યાં જાય છે. પંચિંગ સિસ્ટમ છે એવું કે છે. તો પછી જ્યારે અમને આ બનાવ બન્યો ત્યારે એમને અમે અમને કોઈ જાણ નહીં કરી, એમને બિન લાવારિસ તરીકે અહીં લાવવામાં આવ્યા અને અમને પોલીસ દ્વારા ખબર પડી. તો આ કંપનીવાળાને શું રિસ્પોન્સિબિલિટી છે કે આ વ્યક્તિ આ રીતના ગયું તો એમને કોઈ જ એમની કોઈ જ એમની એ નથી હોતી કે આ માણસ આ રીતના ગતો રહ્યો તો કાલે અત્યારે આ મારા નણંદને, મારા નણંદનો છોકરો જે અમને એમની પર જે વીતી રહી છે શું કરવાનું? એ છોકરો હજુ નાનો છે, સત્તર વર્ષનો છે, જે કરીને આ કંપનીવાળાએ કર્યું છે કે અમને આ રીતના નિધન કંપની વાળા કરતો. અત્યારે કંપની વાળા અહીં ઊભા હોય અને એ કહી શકે છે કે મૂળભાઈ શંકરને આ થયું છે. જ્યારે છોકરાએ ફોન કર્યો કોઈ જવાબ નહીં આલતા અને ફોન કરીને કીધું તો કે તમારે કોને જવાબ આપ્યો ખબર નહીં, એવું કીધું કેલાનમાં પડી ગયા. આ તો શું જવાબ થયો હે? જ્યારે કોઈ પણ એમ્પ્લોય કામ કરતું હોય કંપનીમાં તો કર્મચારી કેટલા છે, પગાર થતો હશે, કોઈ મેનેજર, કોઈ સુપરવાઇઝર કોઈ તો હોય ને કે એમની આગેવાનીમાં કરે. એ ત્યાં આગળ ગાર્ડનિંગનું અને ઓફિસ બોય તરીકે કામ કરતા હતા, તો પછી એમને પેનલો કેમ નહીં ધોવડાવતા હતા? એ એમનું કામ નતું તો પેનલો ધોવડાવતા હતા એમની પાસે. આ થયો બનાવ તો એમને જાણી જોઈને કર્યો છે બનાવ એમની જોડે. અમારી માંગ અમારા સવાલોના જવાબ જોઈએ કે આ માણસ આવું આ રીતના એક્સપાયર થઈ ગયો, અમે રાતને અને લાવારિસ તરીકે કેવી રીતના વીસ વર્ષથી નોકરી કરે છે તો એમને ખબર હોવી જોઈએ કે મૂળ શંકરભાઈની વાઈફ છે, એમનો છોકરો છે, એમનું પરિવાર છે, તો એમને ખબર હોય ને વીસ વર્ષથી ત્યાં નોકરી કરે છે. તો
ઘરવાળાને જણાવજો.
કંપનીનું નામ મને નથી, મેઘા, હૈદરાબાદની કંપની છે મેઘા કરીને. એટલે એનો મેનેજર હોય કે સુપરવાઇઝર અમારે અત્યારે જોઈએ અને અમારા જવાબ જોઈએ કે ત્યાં કેટલા જણ હતા, કેટલા જણ, કોણે ધક્કો મારે, શું કર્યું, અમારે એનો જવાબ જોઈએ. પહેલા તો અમને જવાબ જોઈએ, પછી અમે સ્વીકારીશું કે આ રીત બનાવ બન્યો કેવી રીતે.
સર, ઘટના એવી બની છે કે મારા ફાધરનું ડેથ થઈ ગઈ છે અને છાણી કેનલમાં એમની એ મળી ગઈ છે બોડી. અને રાતે અમને મને સાડા સાત વાગે સાત વાગે કોલ આવ્યો પોલીસ સ્ટેશનમાંથી કે તમારા ફાધરને આવી ઘટના બની છે. અમે છ વાગતા પહેલાં પણ મારા ફાધરનો પાંચ વાગે છૂટવાનો ટાઈમ છે, તો એમને ફોન પણ કરતેલા, પણ એ ફોન ઉઠાવતા જ નહોતા. અને અમે ઓફિસમાં પણ મેં જાણ કરી, પણ એ ઓફિસમાં પણ એ કોલ પિક નહોતા કરતા. ઓફિસવાળા પણ કોઈ સાડા સાત સુધી મેં કોલ કર્યા, પણ એ કોઈ પિક જ નહોતો કરતો કોલ.
અ, કેવી રીતે બની ઘટના?
એ હજુ સર મને ખબર નહીં, હજુ આની મેં ચાલે છે.
સર, કંપનીમાં નોકરી કરતા?
સર, મેગા એન્જિનિયરિંગ કંપનીમાં કામ કરતેલા. મેઇન હેડનું નામ છે મેં મલ્લિકાર્જુન રેડ્ડી ઓર કંપની હે.
જ્યાં- જ્યારે ઘ- જ્યારે ઘટના બની ત્યારે અ, તમે કોન્ટ્રાક્ટરે તમને જાણ કરી?
ના, કોઈ જ જાણ નહીં કરી. મને ડાયરેક્ટ પોલીસ સ્ટેશનમાં જ આવ્યો છે કોલ. કોઈ અમને જાણ કરવામાં આવી નથી.
કોઈ અધિકારી જોવા આવ્યું છે?
કોઈ જ નહીં. મેગા એન્જિનિયરિંગ કંપનીનો કોઈ જ અધિકારી આવ્યું નથી.
હવે તમારી માંગ શું છે?
અમારે અમારું જે ભરણ પોષણ છે એ મળવું જોઈએ અમને.